આજે આપણે ધોરણ સાતના ગુજરાતી વિષયના પાઠ ચૌદ રે પંખીડા સુખથી ચણજોનો અભ્યાસ કરીશું. સૌપ્રથમ આપણે કાવ્યની સમજૂતી મેળવીશું. રે પંખીડા સુખથી ચણજો, ગીતવા કાંઈ ગાજો, શાને આવા મુજથી ડરીને ખેલ છોડી ઉડો છો. સમજૂતી: કવિ પંખીઓને સંબોધન કરીને કહે છે, રે નાજુક નમણા પંખીડા, તમે સુખેથી ચણ ચણજો, ગીત અથવા તમને ગમે તે ગાજો. મને જોઈને આનંદથી રમતા તમે સૌ શા માટે ઉડી જાઓ છો? પાસે જેવી ચરતી હતી આ ગાય તેવો જ હું છું, નાના કોદી તમ શરીરને કાંઈ હાનિ કરું હું. સમજૂતી: તમે મારાથી ડરશો નહીં. તમારી પાસે જે ગાય ચરતી હતી તેવો જ હું છું. ના ના, કોઈ દિવસ તમારા શરીરને હું નુકસાન નહીં પહોંચાડું. તમે સલામત છો. ના પાડી છે તમ તરફ કંઈ ફેંકવા માળીને મેં, ખુલ્લું મારું ઉપવન સદા પંખીડા સર્વને છે. સમજૂતી: મેં ઉપવનના માળીને પણ તમારી તરફ કંઈ પથ્થર વગેરે ફેંકવાની મનાઈ ફરમાવી છે. મારું ઉપવન સર્વ પંખીઓ માટે કાયમ ખુલ્લું છે. રે રે તોયે કુદરતી મળી ટેવ બીહવા જનોથી, છો બીતા તો મુજથી પણ સૌ ક્ષેમ તેમાં જ માની. સમજૂતી: રે રે પંખીડા, લોકોથી ડરી જવાની તમારી સહજ, કુદરતી ટેવ છે તે જાણું છું. ભલે બીક લાગે પણ મારાથી તો તમે સૌ ક્ષેમ કુશળ છો એમ માનીને ચાલજો. જો ઉડો તો જરૂર ડર છે ક્રૂર કો હસ્તનો હા, પાણો ફેંકે તમ તરફ રે ખેલ એ તો જનોના. સમજૂતી: છતાં જો ઉડો તો જરૂર કોઈ ક્રૂર હાથનો તમને ડર છે એમ માનીશ. કોઈ તમારા તરફ પથ્થર ફેંકે એવું કૃત્ય કોઈ ક્રૂર માણસે કર્યું હશે. દુઃખી છું કે કુદરત તણા સામ્યનું ઐક્ય ત્યાગી, રે રે સત્તા તમ પર જનો ભોગવે ક્રૂર આવી. સમજૂતી: જે લોકો કુદરતના સૌ જીવો પરના અધિકારોની સમાનતાને ભૂલીને, એ એકતાને વિસરીને તમારા પર પાશવી ક્રૂરતા આચરે છે એથી એવા કૃત્ય કરનાર લોકોથી હું સ્વયં દુઃખી છું. હવે આપણે વાતચીતમાં આપેલા પ્રશ્નોનું સોલ્યુશન મેળવીશું. પ્રશ્ન એક, તમારા આંગણામાં કે આસપાસ કયા કયા પંખીઓ ચણવા આવે છે? જવાબ: અમારી સોસાયટીના ચોકમાં સવારે ચણ ચણવા કબૂતર, ચકલી, કાબર દરરોજ આવે છે. આ ઉપરાંત ક્યારેક બુલબુલ, પોપટ, સુગરી, દરજીડો, મોર, મેના, દૈયડ વગેરે પક્ષીઓ આવે છે. પ્રશ્ન બે, આંગણામાં આવતા કે આસપાસ દેખાતા પંખીઓ શું શું કરતા જોવા મળે છે? જવાબ: આંગણામાં આવતા કે આસપાસ દેખાતા પંખીઓ મીઠો કલરવ કરતા, ચણ ચણતા, ચણવા દરમિયાન તેમની નજીક કોઈ આવે તો ડરીને ઉડી જતા, માળો બનાવવા સાઠકડા, રૂ, ઘાસ, પીંછા ભેગા કરતા, એકબીજા સાથે રમતો કરતા, ખૂણામાં લપાઈને સૂઈ જતા જોવા મળે છે.
પ્રશ્ન ત્રણ. તમારા આંગણામાં આવતા પંખીઓથી વાતાવરણમાં કોઈ ફેરફાર થાય છે? કેવો? જવાબ: હા, મારા આંગણામાં આવતા પંખીઓથી વાતાવરણમાં ફેરફાર થાય છે. એક નવી ઉર્જાનો અનુભવ થાય છે. તેમના મધુર કલરવથી સવારનું વાતાવરણ ખુશનુમા થઈ જાય છે. આ ઉપરાંત નિષ્ણાતોના મત મુજબ પક્ષીઓના કલરવથી આપણને તણાવ ઘટાડવામાં અને માનસિક શાંતિ મેળવવામાં મદદ મળે છે. પ્રશ્ન ચાર. પંખીઓ આપણને જોઈને શા માટે ઉડી જતા હશે? જવાબ: પંખીઓ આપણાથી ડરતા હોવાથી આપણને જોઈને પોતાનો જીવ બચાવવા ઉડી જતા હોય છે. પ્રશ્ન પાંચ. પંખીઓ માણસો સિવાય બીજા કોનાથી ડરે છે? જવાબ: પંખીઓ માણસો સિવાય તેમનાથી મોટા કેટલાક પ્રાણી પક્ષીથી ડરે છે. પ્રશ્ન છ. વધુ પંખીઓ ચણવા આવે તે માટે તમે શું શું કરશો? જવાબ: વધુ પંખીઓ ચણવા આવે તે માટે તેમને સુરક્ષિત અને નિશ્ચિત બનીને ચણી શકાય તેવો એક ચબૂતરો બનાવવાની વડીલોની મદદથી વ્યવસ્થા કરાવીશ. તેમાં વિવિધ પ્રકારના અનાજ, પીવાના પાણીની વ્યવસ્થા કરીશ. પ્રશ્ન બે. આપેલ ભાવ દર્શાવતી કાવ્ય પંક્તિ કાવ્યમાંથી શોધીને લખો. તો અહીંયા ભાવ આપેલો છે, એ ભાવ દર્શાવતી કાવ્ય પંક્તિ લખવાની છે. એક. તમારી આસપાસ ચરતા અન્ય પ્રાણીઓ જ જેવો જ હું છું. કાવ્ય પંક્તિ: પાસે જેવી ચરતી હતી આ ગાય તેવો જ હું છું. બે. બધા જ પંખીઓ માટે મારો બગીચો કાયમ ખુલ્લો છે. કાવ્ય પંક્તિ: ખુલ્લું મારું ઉપવન સદા પંખીડા સર્વને છે. ત્રણ. તમને કુદરતી રીતે જ માણસોથી ડરવાની ટેવ મળી છે. કાવ્ય પંક્તિ: રે રે તોયે કુદરતી મળી ટેવ બીહવા જનોથી. ચાર. જો ઉડી જાઓ છો તો કોઈ નિર્દય હાથનો ડર જરૂરથી છે. કાવ્ય પંક્તિ: જો ઉડો તો જરૂર ડર છે ક્રૂર કો હસ્તનો હા. પાંચ. કુદરતમાં રહેલો એકતાનો ભાવ ત્યજીને લોકો તમારા પર નિર્દયતા આચરે તેનાથી હું દુઃખી છું. કાવ્ય પંક્તિ: દુઃખી છું કે કુદરત તણા સામ્યનું ઐક્ય ત્યાગી રે રે સત્તા તમ પર જનો ભોગવે ક્રૂર આવી. પ્રશ્ન ત્રણ. કાવ્ય પંક્તિમાં રહેલા ભાવ મુજબ હાવભાવ અને સંકેતો સાથે પઠન કરો. તો અહીંયા કેટલીક પંક્તિઓ આપેલી છે, એ પંક્તિનું હાવભાવ અને સંકેતો સાથે પઠન એટલે કે વાંચન કરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રવૃત્તિ તમારે જાતે કરવાની છે. પ્રશ્ન ચાર. પંક્તિમાંથી વાક્ય બનાવો. એક. નાના કોદી તમ શરીરને કાંઈ હાનિ કરું હું. વાક્ય: ના ના, કોઈ દિવસ તમારા શરીરને કશી પણ હાનિ નહીં પહોંચાડું. બે. ના પાડી છે તમ તરફ કંઈ ફેંકવા માળીને મેં. વાક્ય: મેં માળીને તમારી તરફ કશું પણ ફેંકવાની ના પાડી છે. ત્રણ. ખુલ્લું મારું ઉપવન સદા પંખીડા સર્વને છે. વાક્ય: મારું ઉપવન બધા પંખીઓ માટે કાયમ ખુલ્લું છે. ચાર. છો બીતા તો મુજથી પણ સૌ ક્ષેમ તેમાં જ માની. વાક્ય: ભલે તમને બીક લાગે પણ તમે સૌ મારાથી ક્ષેમ કુશળ છો એમ માનજો.
પાંચ. પાણો ફેંકે તમ તરફ રે ખેલ એ તો જનોના. વાક્ય, તમારી તરફ પથ્થર ફેંકવા એ તો ક્રૂર માણસોના કામ છે. પ્રશ્ન પાંચ. કાવ્યને આધારે સાચું હોય તો આવ પંખીડા લખો અને ખોટું હોય તો જાઓ પંખીડા લખો. તો અહીંયા વાક્ય વાંચવાનું છે અને વાક્ય જો કાવ્યના આધારે સાચું હોય તો સાચાની જગ્યાએ તમારે આવ પંખીડા એવું લખવાનું છે અને વાક્ય ખોટું હોય તો જાઓ પંખીડા એવું લખવાનું છે. એક. પંખીઓ બહાદુર બનીને માણસને બીવડાવે છે. જાઓ પંખીડા. બે. કવિએ પોતાને ગાય જેવા કહ્યા. આવ પંખીડા. ત્રણ. મારો બગીચો બધા જ પંખીઓ માટે ખુલ્લો છે. આવ પંખીડા. ચાર. કવિથી પંખી પર પથ્થર ફેંકાઈ ગયો. જાઓ પંખીડા. પ્રશ્ન છ. ઉદાહરણ મુજબ કૌંસમાં આપેલ શબ્દનો ઉપયોગ કરી વાક્ય બનાવો. જરૂર હોય ત્યાં વાક્યમાં જરૂરી સુધારા કરી વાક્ય ફરીથી લખો. તો અહીંયા જે શબ્દની નીચે લીટી દોરી છે એ શબ્દની જગ્યાએ કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી અને નવેસરથી વાક્ય બનાવવાનું છે. ઉદાહરણ, મારે લીધે કોઈને પણ નુકસાન થાય તો મને દુઃખ થાય. હવે આપણે હાનિ શબ્દનો ઉપયોગ કરીશું. મારે લીધે કોઈને પણ હાનિ થાય તો મને દુઃખ થાય. એક. અમારી શાળાના ઉદ્યાનમાં જાત જાતના ફૂલો ખીલે છે. અહીં આપણે ઉદ્યાનની જગ્યાએ ઉપવન શબ્દનો ઉપયોગ કરીશું. અમારી શાળાના ઉપવનમાં જાત જાતના ફૂલો ખીલે છે. બે. મા બાપનું હૈયું હંમેશા બાળકોનું કલ્યાણ જ ચાહે. કલ્યાણની જગ્યાએ ક્ષેમ શબ્દનો ઉપયોગ કરીશું. મા બાપનું હૈયું હંમેશા બાળકોનું ક્ષેમ જ ચાહે. ત્રણ. મૂંગા પશુ પંખીઓને રંજાડનાર કેવા નિર્દય હોય? અહીં આપણે નિર્દયની જગ્યાએ ક્રૂર શબ્દનો ઉપયોગ કરીશું. મૂંગા પશુ પંખીઓને રંજાડનાર કેવા ક્રૂર હોય? ચાર. વડીલોના કર આશીર્વાદ માટે ઉઠતા હોય છે. કરની જગ્યાએ આપણે હસ્ત શબ્દનો ઉપયોગ કરીશું. વડીલોના હસ્ત આશીર્વાદ માટે ઉઠતા હોય છે. પાંચ. નાત જાતના તે ભેદભાવ હોય, દરેકના લોહીના રંગમાં સમાનતા છે. અહીં આપણે સમાનતાની જગ્યાએ સામ્ય શબ્દનો ઉપયોગ કરીશું. નાત જાતના તે ભેદભાવ હોય, દરેકના લોહીના રંગમાં સામ્યતા છે. પ્રશ્ન સાત. શબ્દ અને તેનો અર્થ વાંચો. જે વાક્યમાં શબ્દ સાચી રીતે વપરાયો હોય તેની સામે ખરું કરો અને તે શબ્દનો ઉપયોગ કરી નવું વાક્ય બનાવો. અહીંયા શબ્દના અર્થ વાંચવાનો છે અને જે વાક્ય સાચું હોય એની સામે ખરું કરી અને નવું વાક્ય બનાવવાનું છે. એક. ક્ષેમ એટલે સુખ શાંતિ. ચબૂતરે પંખીઓ ક્ષેમપૂર્વક બેસે છે અને ચણે છે. વાક્ય, ફોઈએ સૌના ક્ષેમ કુશળ સમાચાર પૂછ્યા. બે. પાણો પથ્થર. મોટા અને ઊંચા પાણા પર ચડતાં હું હાંફી ગયો. વાક્ય, તેણે પાણો ઊંચકી મારવા વિચાર્યું ત્યાં એના મિત્રએ તેને રોક્યો. પ્રશ્ન આઠ. શબ્દકોશનો ઉપયોગ કરી નીચેના શબ્દોના અર્થભેદની નોંધ કરો. તો અહીંયા બે એક જેવા શબ્દો આપેલા છે, પણ એનો અર્થભેદ તમારે લખવાનો છે.
વન, ઉપવન. વન એટલે જંગલ, ઉપવન એટલે બગીચો, વાડી. બે. વાસ, ઉપવાસ. વાસ એટલે વસવાટ, મહોલ્લો. ઉપવાસ એટલે વ્રત કે નિયમ તરીકે ન ખાવું. ત્રણ. શિક્ષક, ઉપશિક્ષક. શિક્ષક એટલે શિક્ષણ આપનાર, ભણાવનાર. ઉપશિક્ષક એટલે મદદનીશ શિક્ષક. ચાર. ખંડ, ઉપખંડ. ખંડ એટલે ભાગ, જૂથ. ઉપખંડ એટલે મોટા ખંડનો નાનો કે પેટા પ્રદેશ. પાંચ. ગ્રહ, ઉપગ્રહ. ગ્રહ એટલે સૂર્ય આસપાસ ફરતો આકાશીય ગોળો. ઉપગ્રહ એટલે મુખ્ય ગ્રહની આસપાસ ફરનારો નાનો ગ્રહ. છ. મંત્રી, ઉપમંત્રી. મંત્રી એટલે સલાહકાર, પ્રધાન, સંસ્થાનું તંત્ર સંભાળનાર. ઉપમંત્રી એટલે મદદનીશ મંત્રી. સાત. કથા, ઉપકથા. કથા એટલે વાર્તા, ઈશ્વર કે ધર્મ સંબંધી વાર્તા કરવી તે. ઉપકથા એટલે મુખ્ય કથામાં આવતી નાની કથા, આડકથા. આઠ. નગર, ઉપનગર. નગર એટલે શહેર, ઉપનગર એટલે મુખ્ય શહેરનું પરું. નવ. નામ, ઉપનામ. નામ એટલે સંજ્ઞા, વસ્તુનો સંજ્ઞારૂપ શબ્દ. ઉપનામ એટલે લાડ કે મશ્કરીનું બીજું નામ. પ્રશ્ન નવ. કાવ્ય પંક્તિ સમજાવો. એક. પાસે જેવી ચરતી હતી આ ગાય તેવો જ હું છું. નાના કોદી તમ શરીરને કાંઈ હાનિ કરું હું. જવાબ. હે પંખીઓ, જુઓ, તમારી પાસે જે ગાય ચરતી હતી તેના જેવો જ હું છું. ના ના કોઈ દિવસ હું તમારા શરીરને કોઈ રીતે નુકસાન પહોંચાડું. બે. જો ઊડો તો જરૂર ડર છે ક્રૂર કો હસ્તનો હા. પાણું ફેંકે તમ તરફ રે ખેલ એ તો જનૂના. જવાબ. જો તમે આ મજાનું ઉપવન છોડી ઊડી જશો તો હું માનીશ કે તમને જરૂર કોઈ ક્રૂર હાથનો ડર છે. તમારા તરફ કોઈ પથ્થર ફેંકે તો તેવું અમાનવીય કૃત્ય કોઈ ક્રૂર માણસે જ કર્યું હશે. ત્રણ. દુઃખી છું કે કુદરત તણા સામ્યનું ઐક્ય ત્યાગી, રે રે સત્તા તમ પર જનો ભોગવે ક્રૂર આવી. જવાબ. કુદરતના પ્રાણીમાત્રને સ્વતંત્ર રીતે, સમાન રીતે જીવવાનો અધિકાર છે. એ અધિકારોને ભૂલીને જે લોકો તમારા પર પાશવી ક્રૂરતા આચરે છે તેવા લોકોથી હું પોતે પણ દુઃખી છું. પ્રશ્ન દસ. ચાર જૂથમાં નીચેના એક એક વિષય પર ચર્ચા કરી દસથી પંદર વાક્યો લખો અને પછી વર્ગમાં રજૂ કરો. તો અહીંયા ચાર અલગ અલગ વિષયો ઉપર લખવાનું છે. એક. ઘર ચકલીની માળો બાંધવાની કવાયત. બે. પતંગની દોરીથી ઘવાયેલું પક્ષી. ત્રણ. સુગરીની વસાહત. ચાર. ચબૂતરાના પંખીઓ. તો અહીંયા મેં સુગરીની વસાહત ઉપર લખ્યું છે. તમારે બાકીના ત્રણ વિશે જાતે લખવાનો પ્રયત્ન કરવાનો છે. સુગરીની વસાહત. પંખીઓની નાતમાં નર સુગરી જે ચતુરાઈપૂર્વક માળાનું સર્જન કરે છે એ દ્રષ્ટિએ આગવી ઓળખ ધરાવે છે.
એ આધુનિક દ્રષ્ટિએ આર્કિટેક્ટ એન્જિનિયર ગણાય છે. સુગરી એની વસાહત ઊભી કરતાં પાતળી ડાળીઓ કે સંઠેકડા ભેગા કરે છે. સાંઠકડીનો છેડો પસંદ કરવા પાછળનું કારણ એ હોય છે કે સાપ જેવા કોઈ ઘાતક જીવ સુગરીના ઘર સુધી પહોંચી ના શકે. ડાળી પાતળી હોય એટલે વજનદાર સાપ નીચે સરકી જાય. માળામાં ભીની માટી રાખી સુગરી પવનથી પોતાના માળાને સુરક્ષિત રાખે છે, જેથી ભારે પવનમાં ડાળખીઓથી બનેલો માળો ઊડી ન જાય. એથી જતનથી ઘર બનાવનાર સુગરીને સુગૃહી, સારું ઘર બનાવનાર કહે છે. કેટલીકવાર નર સુગરીએ બનાવેલો માળો માદા સુગરી રિજેક્ટ કરે છે. તે માળો નાશ પામે છે. પ્રથમ તબક્કે વર્ષાઋતુની સિઝનમાં પાણી ધરાવતી જગ્યા અને કાંટાળા વૃક્ષની ડાળીનો છેડો પસંદ કરે છે. ત્યારબાદ ઘાસની પત્તીઓ ભેગી કરી આ એન્જિનિયર પગ અને ચાંચ વડે ગૂંથી માળાને ગોળ આકાર આપે છે. માદા સુગરી નરને નહીં પણ માળાને પસંદ કરે છે, ત્યાં એમનો સંસાર શરૂ થાય છે. પ્રશ્ન અગિયાર, પ્રશ્નોના જવાબ લખો. પ્રશ્ન એક, ઉડી જતા પંખીઓને ઉદ્દેશીને કવિ શું કહે છે? જવાબ, ઉડી જતા પંખીઓને ઉદ્દેશીને કવિ કહે છે કે તમે મને જોઈને તમારી રમત છોડીને શા માટે ઉડી જાઓ છો? તમારી પાસે જે ગાય ચરતી હતી તેના જેવો જ હું નિરુપદ્રવી છું. હું કોઈ દિવસ તમને નુકસાન પહોંચાડીશ નહીં. મેં મારા માળીને તમારા તરફ કંઈ પણ ફેંકવાની ના પાડી છે. મારું ઉપવન, મારો બગીચો તમારા માટે સદાય ખુલ્લો છે. તમારી કુદરતી ટેવ મુજબ તમે મારાથી ડરો છો તે હું જાણું છું, પણ તમને મારાથી પૂર્ણ સુરક્ષા મળેલ છે. તેમ છતાં જો તમે ઉડી જાઓ છો તો તેમાં ચોક્કસ કોઈ ક્રૂર વ્યક્તિનો હાથ હશે. કુદરતની સૌ જીવો પ્રત્યેની સમાનતાને ભૂલી જઈને તમારા પર ક્રૂરતા કરે છે તેવા લોકોથી હું પોતે પણ દુઃખી છું. પ્રશ્ન બે, ઉડી જતા પંખીઓને કયો ભય સતાવતો હશે? જવાબ, ઉડી જતા પંખીઓને લોકોની ક્રૂરતાનો ભય સતાવતો હશે. ત્રણ, તમે પંખીઓને ક્યારેય ઉડાડ્યા છો છે કેમ? જવાબ, મારા ઘરની અગાશીમાં આવતા કબૂતરો અગાશી ગંદી કરતા હોવાથી હું તેમને ઉડાડું છું. આ સિવાય હું સોસાયટીમાં રમતો હોઉં કે ક્યાંક જતો હોઉં તો ચણતા કે બેઠેલા પંખીઓને ક્યારેય ઉડાડતો નથી. ચાર, તમે પશુ પંખીઓ માટે શું શું કરો છો? જવાબ, હું દરરોજ સવારે સોસાયટીના ચોકમાં પંખીઓને ચણ નાખું છું. તેમના માટે કુંડામાં પીવાનું પાણી રેડું છું. હું દરરોજ મારી મમ્મીએ બનાવેલી તાજી રોટલીને વાટકામાં ટુકડા કરીને દૂધ ઉમેરીને કૂતરાને ખવડાવું છું. અમે દર રવિવારે મંદિરે જઈએ ત્યારે બાજુમાં આવેલી ગૌશાળામાં જઈને ઘાસ ખવડાવીએ છીએ. હું જ્યારે મારા કાકાને ઘેર જાઉં ત્યારે તેમના ઘેર રાખેલ માછલીઘરમાં માછલીઓને ખવડાવવું મને ખૂબ ગમે છે.
પ્રશ્ન પાંચ. કુદરતે સર્જેલા બધા જીવો સમાન ગણાય? હા કે ના? શા માટે? જવાબ: હા, કુદરતે સર્જેલા બધા જીવોને ચોક્કસ સમાન ગણવા જોઈએ, કારણ કે કુદરતમાં સૂર્ય દરેકને સમાન પ્રકાશ અને ઊર્જા આપે છે. વરસાદ પણ કોઈ ભેદભાવ વિના સૌને પોતાના જળની પૂર્તિ કરે છે. પવન પણ દરેક જીવને સમાન શીતળતા પ્રદાન કરે છે. આ ઉપરાંત ભગવદ્ ગીતામાં ભગવાન શ્રીકૃષ્ણ અર્જુનને કહે છે કે હું સર્વે જીવો પ્રત્યે સમભાવ વ્યક્ત કરું છું. હું ક્યારેય કોઈ પ્રત્યે દ્વેષ કે પક્ષપાત કરતો નથી. પ્રશ્ન બાર. આ કવિતાના રાગ પરથી ગાય વિશે ચાર નવી પંક્તિઓ આપી છે તે વાંચો અને કબૂતર કે માછલી કે અન્ય મનપસંદ પ્રાણી કે પક્ષી પસંદ કરી નવી કવિતા બનાવો. તો અહીંયા ગાય વિશેની પંક્તિઓ આપણે વાંચીએ. રે ધેનુઓ સુખથી ચરજો, ઘાસવા પાન ખાજો, શાને આવી મુજથી ડરીને આઘી આઘી ખસો છો. પાસે જેવો ભ્રમણ કરતો મોર તેવો જ હું છું, નાના કોદી તમ ઉપર હું કાંકરી એક ફેંકું. તો આ રીતે આપણે પારેવા શબ્દોનો ઉપયોગ કરી અને કવિતા બનાવીશું. રે પારેવા સુખથી ચણજો, જુવાર મગ ચણજો, શાના આવ મુજથી ડરીને ઉડાઉડ કરો છો. પાસે જેવો મયુર દીસતો, દીસતો હુંય છું તેવો, નાના કોદી તમ ઉપર હું કાંકરી એકે ફેંકું. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો એને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બીજા આવા નવા વિડીયો મેળવતા રહો. Thank you.